નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું Online Gujarat Newsમાં. હું છું રિપોર્ટર કૌશિક. આજરોજ અમદાવાદના થલતેજ વિસ્તારમાં ગુજરાત પ્રજાપતિ સમાજ દ્વારા શતાબ્દી વર્ષ બે હજાર ચોવીસ નિમિત્તે ભવ્ય કન્યા છાત્રાલયના ખાતમુહૂર્તનો સુંદર કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ખૂબ જ મોટી સંખ્યામાં સામાજિક અગ્રણીઓ તથા સમાજ બંધુઓ જોડાયા હતા. આપણી સાથે હાલ સંસ્થાના પ્રમુખ શ્રી કેશવભાઈ પ્રજાપતિ હાજર છે, તે આપણને સંપૂર્ણ વિગત આ કાર્યક્રમ વિશે આપશે. Thank you. નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
કેશુભાઈ પ્રજાપતિ.
કેશુભાઈ, આ કઈ સંસ્થા દ્વારા અહીંયા શું કાર્યક્રમનું આજે આયોજન કરવામાં આવ્યું?
આ સંસ્થા ગુજરાત પ્રજાપતિ સમાજની છે. એના કન્યા છાત્રાલયનું આજે ખાતમુહૂર્ત છે.
કઈ જગ્યાએ આ ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાયો?
આ સંસ્થાના આગળના ભાગમાં જે જગ્યા પડી છે તેમાં આપણે ખાતમુહૂર્ત કર્યું છે.
અમદાવાદનો કયો વિસ્તાર આવે સાહેબ?
આ અમદાવાદનો ડ્રાઇવિંગ વિસ્તાર કહેવાય, થલતેજ વિસ્તાર કહેવાય.
કેવી રીતે આ ઉપયોગી નીવડશે દરેક કન્યાઓને ને જે પણ વિદ્યાર્થી મિત્રો,
અરે ભાઈ, ગુજરાતની અંદર બહુ મોટી ખામી છે, ખોટ છે કે દીકરીઓને રહેવા માટે કંઈ જગ્યા નથી, અને એટલા માટે આપણે આ પ્રયત્ન ઊભો કર્યો છે.
કેટલે જે છે દીકરીઓને આનો લાભ મળશે સાહેબ?
અત્યારે અમારે ત્યાં પાંચસો વિદ્યાર્થીઓને લાભ મળે છે, અને એવું વિચારીએ કે આપણે આ પણ પાંચ છસો વિદ્યાર્થીનીઓ માટે, કન્યાઓ દીકરીઓ માટે આ હોસ્ટેલ બનાવી છે.
આજે સમસ્ત દિવસ દરમિયાન શું શું કાર્યક્રમો અહીંયા યોજાયા સાહેબ?
આજે દિવસ દરમિયાન સંત મહાત્માઓ આવેલા, એમનું આપણે સન્માન કર્યું, ખાતમુહૂર્ત કર્યું અને આપણે સમાજને થોડી સમાજ સાથે થોડી વાતો કરી.
શૈક્ષણિક રીતે શું મેસેજ આપશો સાહેબ સમાજને આજે?
શૈક્ષણિક રીતે સમાજને આગળ લાવવા હોય તો શિક્ષણ અનિવાર્ય છે, અને એટલા માટે જ આપણે આ શિક્ષણ માટેના પ્રયત્નો કરી રહ્યા છીએ.
ખૂબ ખૂબ આભાર સાહેબ, thank you.
હા.
Audio Jungle.